આજે હું તમારી સાથે શેર કરવાની છું ત્રણ અલગ પ્રકારના જાદુઈ મસાલાની રેસીપી. તમને થશે કે જાદુઈ મસાલા, જાદુઈ એટલા માટે કે તમારા રોજિંદા જે શાક છે ને એને પણ આ મસાલા એકદમ ખાસ બનાવી દેશે. કોઈ પણ શાકની અંદર તમે આમાંથી ફક્ત 2 ચમચી મસાલો ઉમેરો અને 2 મિનિટમાં સ્વાદિષ્ટ શાક તૈયાર.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. Kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
સૌપ્રથમ તો આપણે બનાવીશું લીલો મસાલો. તો એના માટે અત્યારે મેં કોથમીર લીધી છે. કોથમીરને આપણે દાંડીની સાથે જ લેવાની છે, લગભગ અડધા કપ જેટલી છે. 8થી 10 નંગ લીલા મરચાં છે, 5 મોટી કળી લસણ લીધું છે અને લીમડાના પાન લીધા છે 20થી 25 નંગ જેટલા. હવે આપણે મિક્સર જારની અંદર આ ચારેય વસ્તુઓને ગ્રાઇન્ડ કરવાની છે. પણ ગ્રાઇન્ડ કરતી વખતે તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે મિક્સરને કન્ટિન્યુઅસ નહીં ચલાવવાનું. આપણે એનું ટેક્સચર છે ને એ થોડું કરકરું રહે ને એ રીતનું, એટલે કે આખું રહે એ રીતનું એને ગ્રાઇન્ડ કરવાનું છે. પાણી બિલકુલ જ નથી નાખવાનું, એટલે મિક્સરને ચાલુ બંધ કરીને તમારે એને ગ્રાઇન્ડ કરવાનું અને વચ્ચે વચ્ચે ચમચીથી મિક્સ કરી લેવાનું. તમે જો લસણ ના ખાતા હો તો તમે લસણને સ્કીપ કરી શકો, તમારે લસણ નહીં નાખવાનું, એ સિવાયની બાકીની વસ્તુ લેવાની અને સેમ આ જ પ્રોસેસ બતાવી એ પ્રમાણે તમારે એને ગ્રાઇન્ડ કરી લેવાનું. તો ગ્રાઇન્ડ કર્યા પછી તમને આ રીતનું કંઈક ટેક્સચર મળશે અને કોથમીર અંદર થોડી દાંડી રહી ગઈ હોય તો બિલકુલ વાંધો નથી, થોડો લસણનો ટુકડો રહી ગયો તો પણ વાંધો નથી. હવે આપણે એક પેનની અંદર 1 ટેબલસ્પૂન જેટલું તેલ લઈશું અને એની અંદર એને આપણે સાંતળવાનું છે. આમાં જે થોડું ઘણું મોઇશ્ચર હશે ને કોથમીરનું ને મરચાંનું, એને આપણે થોડું બાળવાનું છે. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું અને સ્લો ફ્લેમ પર લગભગ 4થી 5 મિનિટ માટે આપણે એને સાંતળી લઈશું. ગેસની ફ્લેમ તમે ફાસ્ટ રાખશો ને તો નીચેથી બળશે અને બહુ વધારે વાર પણ નથી કરવાનું, 4થી 5 મિનિટ રાખવાનું છે. વધારે ઓવરકુક કરશો ને તો એનો જે સ્વાદ છે એકદમ તાજોવાળો એ બદલાઈ જશે અને એનો કલર છે એ પણ બદલાઈ જશે. તો આપણે કલર અને સ્વાદ બંનેને જાળવવાના છે. તો સ્લો ફ્લેમ પર 4થી 5 મિનિટ આપણે એને સાંતળીશું અને અત્યારે મેં મીઠું એડ કરી દીધું છે. તો લગભગ 1/4 ટીસ્પૂન જેટલું મીઠું મેં એની અંદર નાખ્યું છે અને લીંબુ પણ આપણે એડ કરવાનું છે, પણ લીંબુ આપણે ઠંડુ થઈ જાય અને પછી ઉમેરીશું. અત્યારે તમે આ સ્ટેજ ઉપર જો લીંબુ એડ કરી દો ને તો એમાં કડવાશ આવી જાય. હા, તમારે લીંબુ ના નાખવું અને આમચૂર પાવડર નાખવો હોય ને તો નાખી શકાય. તો હવે જો પહેલાં કરતાં એનું મોઇશ્ચર થોડું ઓછું થઈ ગયું છે અને આ રીતની એની કન્સિસ્ટન્સી આવી ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને એને આપણે ઠંડુ થવા દેવાનું છે. એકદમ સરસ ઠંડુ થઈ જાય પછી જ આપણે એની અંદર લીંબુ એડ કરીશું. થોડું પણ ગરમ હશે ને લીંબુ એડ કરશો ને તો એની અંદર કડવાશ આવી જશે. તો અત્યારે ઠંડુ થઈ ગયું છે તો એની અંદર આપણે અડધું લીંબુ એડ કરી દઈશું. હવે આ જે મસાલો છે ને એને તમે કોઈ પણ લીલા શાક બનાવો ને એની અંદર એડ કરી શકો છો. સ્વાદનો જે શાક છે એને ખૂબ જ વધી જશે. અને આને તમે શાકની અંદર મસાલામાં તો વાપરી શકો, પણ તમારી પાસે જો બ્રેડ પડી હોય, રોટલી પડી હોય, પરાઠું હોય તો એની ઉપર આ લગાડી થોડું ઘી મૂકી અને ચટણીની જેમ પણ તમે ખાઈ શકો, ખૂબ જ સરસ લાગશે. એટલે તમને એમ થાય કે આ મસાલો તો બનાવ્યો પણ એનો ઉપયોગ શું, શાક સિવાય તમારે વાપરવું હોય તો તમે આ રીતે પણ વાપરી શકો. તો કાચની બોટલમાં ભરી ફ્રીઝમાં તમે એને 8થી 10 દિવસ માટે સ્ટોર કરી શકો છો. હવે આપણે બનાવીએ ભરેલા શાકનો મસાલો. એના માટે અત્યારે મેં 1.5 ટેબલસ્પૂન ભરીને તલ લીધા છે. 1 ટેબલસ્પૂન આપણે વરિયાળી લેવાની છે.
1.5 ટીસ્પૂન આપણે જીરું લેવાનું છે, 2 ટેબલ સ્પૂન આખા સૂકા ધાણા લેવાના છે અને 1/3 કપ આપણે કાચા શિંગદાણા લઈશું. અને અત્યારે મેં ડેસિકેટેડ કોકોનટ એટલે કે ઉપરાનું જે બુરવું આવે છે ને એ લીધું છે, તો એ પણ મેં અત્યારે 1/4 કપ લીધું છે. અને અડધો કપ આપણને જોઈશે ચણાનો લોટ. સાથે જોઈશે અહીંયા આગળ 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, 2 ટીસ્પૂન આપણે ખાંડ લેવાની છે અંદર, 2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું અને 1 ટીસ્પૂન આમચૂર પાવડર લેવાનો છે. હવે એક કડાઈની અંદર અથવા તો પેન લેવાનું આ રીતનું અને એની અંદર આપણે શિંગદાણાને થોડા શેકવાના છે. તમારી પાસે જો શેકેલા શિંગદાણા હોય તો તમે એ પણ લઈ શકો છો, તો પછી તમારે એને શેકવાની જરૂર નહીં પડે. અને જો કાચા હોય તો તમારે થોડી વાર માટે એને આ રીતે ડ્રાય રોસ્ટ કરી લેવાના છે, તેલ કે એવું કંઈ જ નાખવાની બિલકુલ જ જરૂર નથી. તો થોડી વારમાં શિંગદાણા શેકાઈ જશે. આપણે એને છોતરા નથી કરવાના, છોતરા સાથે જ આપણે એને મસાલામાં નાખવાના છે. તો એ થોડા શેકાય એટલે પછી એની અંદર આપણે બાકીના જે મસાલામાં આખા મસાલા છે ને એ એડ કરી દઈશું. તો સૂકા ધાણા, વરિયાળી, જીરું, તલ એડ કરી દેવાના છે અને એને પણ આપણે થોડી વાર માટે શેકી લઈશું. આ બધા જ જે વસ્તુઓ છે ડ્રાય એને આપણે બહુ વધારે નથી શેકવાની કે સુગંધ આવી જોઈએ એવું નહીં, ફક્ત એ ગરમ થવી જોઈએ, એમાં કદાચ કોઈ મોઇશ્ચર હોય ને તો જતું રહે. કારણ કે આપણે આ જે મસાલા બનાવી છે ને એ તરત જ વાપરવા માટેના છે, એટલે કે તમે એને અઠવાડિયા 10 દિવસમાં વાપરી લેવાના છે, તો બહુ વધારે શેકવાની જરૂર નથી. ગેસ બંધ કરી એની અંદર ડેસિકેટેડ કોકોનટ ઉમેરી દેવાનું. પેન ગરમ જ છે એટલે એની અંદર જ શેકાઈ જશે. હવે આ જે ભરેલા શાકનો મસાલો છે ને એ કોઈ પણ તમે ભરેલું શાક બનાવો, રીંગણનું, બટાકાનું, આખા પરવળ બનાવો ભરીને, તમને ટીંસા ગમતા તો તમે ટીંસા બનાવો, તો કોઈ પણ ભરેલા શાકમાં તમે ઉપયોગમાં લઈ શકો છો. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી અને થોડી વાર માટે ઠંડો કરી લેવાનો છે. અને એ ઠંડો થાય ને ત્યાં સુધી આપણે એ જ પેનની અંદર આપણો જે લોટ છે એને શેકીશું. તો ચણાનો લોટ લીધો છે મેં અડધો કપ અને એને પણ આપણે તેલ નાખ્યા વગર જ એમનેમ જ ડ્રાય રોસ્ટ કરવાનો છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની અને આ રીતનું પેન લેશો ને તો તમને વધારે ઇઝી પડશે. ચણાનો લોટ આપણે ત્યાં સુધી શેકવાનો છે કે જ્યાં સુધી એમાંથી સરસ સુગંધ આવવા માંડે. ચણાનો લોટ તમે ધીરા ગેસ પર શેકશો ને તો લગભગ 5થી 6 મિનિટ જેટલો સમય લાગશે આટલા લોટને શેકવામાં. લોટ શેકાઈ જશે એટલે ખૂબ જ સરસ એની સુગંધ આવશે. તો હવે ગેસ બંધ કરી દેવાનો છે અને લોટને આપણે ક્યાં તો પ્લેટમાં કાઢી દેવાનો અથવા તો પેનમાં આ રીતે વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું, જેથી નીચેથી એ વધારે કલરમાં ચેન્જ ના થઈ જાય, ડાર્ક ના થઈ જાય. હવે આ ડ્રાય વસ્તુ જે શેકી તે ઠંડી થઈ ગઈ છે, તો એને મિક્સર જારની અંદર આપણે ગ્રાઇન્ડ કરી લેવાની છે. અને જ્યારે પણ તમે મસાલો ગ્રાઇન્ડ કરો ને તો મિક્સરને પલ્સ મોડ પર ચલાવવાનું, એટલે કે મિક્સર ચાલુ બંધ કરીને ગ્રાઇન્ડ કરવાનો. તો આ રીતનું એનું ટેક્સચર થશે. બહુ એને એકદમ ફાઇન બારીક નથી પીસવાનું, નહીંતર શિંગદાણામાંથી તેલ છૂટું પડવા માંડશે. તો આ રીતે પીસાઈ જાય ને પછી એની અંદર આપણે જે બીજા મસાલા તૈયાર લીધા હતા એને એડ કરીશું. તો આપણે એની અંદર મરચું, ખાંડ, આમચૂર પાવડર અને ગરમ મસાલો નાખીશું.
અને ફરીથી એકવાર મિક્સી ચલાવી લેવાનું એટલે એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય અને સાથે આપણે બેસન પણ એડ કરી દઈએ. તો અત્યારે આપણો જે મસાલો છે ને ભરેલા શાકનો એ તૈયાર થઈ ગયો છે. હવે તમને થશે કે આમાં મીઠું નથી નાખ્યું, પણ મીઠું આપણે અત્યારે હવે એડ કરીશું, કારણ કે બધી જ વસ્તુ તમે મિક્સર જારમાં એડ કરો ને તો કદાચ તમને આઈડિયા ના આવે અને મીઠું વધી જાય, કારણ કે આપણે આ મસાલાનો ઉપયોગ કરીએ છીએ ભરેલા શાક બનાવવા માટે, તો આપણે એ શાકમાં પણ મીઠું નાખ્યું હશે, એટલે મીઠું થોડું ધ્યાનથી નાખવાનું. તો અત્યારે મેં હાફ ટીસ્પૂન મીઠું એની અંદર એડ કર્યું છે અને મિક્સ કરી લેવાનું. અને પછી આ ભરેલા શાકનો મસાલો તમે કાચની બરણીમાં ભરી અને બહાર જ 12થી 15 દિવસ માટે અને ફ્રીઝમાં તો તમે એને 1થી 1.25 મહિના સુધી સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નથી થતો. અને તમે ભરેલા શાક ના બનાવો અને ફક્ત ટીંડોળા બટાકાનું શાક હોય, પરવળનું શાક હોય, તે બધામાં શાક તૈયાર થઈ ગયા પછી ઉપરથી આ મસાલો નાખશો અને 2થી 3 ચમચી, તો ટીંડોળા ઉપર કે પરવળ ઉપર એનું કોટિંગ થઈ જશે અને રેગ્યુલર આપણું જે શાક હોય એના કરતાં એકદમ સરસ શાક લાગશે. આપણા રોજના જે શાક છે ને એને આપણે આ બધા મસાલાનો ઉપયોગ કરી અને એકદમ સરસ અલગ ટેસ્ટવાળા તૈયાર કરી શકીએ છીએ. તો આપણો ભરેલા શાકનો મસાલો તૈયાર છે. હવે બનાવીએ એકદમ ચટાકેદાર એવો લાલ મસાલો. તો એના માટે અત્યારે મેં કાશ્મીરી સૂકા મરચાં લીધા છે 15 નંગ જેટલા. એને આ રીતે મેં તોડી લીધા છે, એટલે એના જે પણ બીજ હોય ને એક્સ્ટ્રા એ બધા જતા રહે, થોડા બીજ રહેશે તો ચાલશે. સાથે આપણને જોઈશે 1/3 કપ તલ લેવાના છે. 8થી 10 કળી મેં લસણની લીધી છે, લસણની કળી એકદમ મોટી છે. 1/3 કપ શિંગદાણા અને 1/3 કપ આપણે ડેસિકેટેડ કોકોનટ લેવાનું છે. એક પેનની અંદર આપણે શિંગદાણાને શેકવાના છે. તમારી પાસે શેકેલા શિંગદાણા હોય તો તમે એ પણ લઈ શકો. અને શિંગદાણાને બહુ વધારે નથી શેકવાના, આપણે એના છોતરા સાથે જ એને ગ્રાઇન્ડ કરવાના છે, એટલે ફક્ત એને આપણે હલકા ગરમ થાય એટલા જ શેકવાના છે. તો 2થી 3 મિનિટ એને તમે શેકી લો, પછી એની અંદર આપણે લસણ ઉમેરવાનું છે. લસણની અત્યારે મેં મોટી સાઇઝની કરી લીધી છે ને લસણ આપણે છે ને છાલ સાથે જ લેવાનું છે. એ ખાસ ધ્યાન રાખવાનું છે કે આ આપણે જે મસાલો તૈયાર કરીએ છીએ ને એની અંદર આપણે લસણ એની છાલ સાથે જ ઉપયોગમાં લઈશું. ત્યાર પછી એની અંદર આપણે તલ ઉમેરવાના છે અને એને પણ થોડી વાર માટે આપણે રોસ્ટ કરી લઈશું. આ જે લાલ મસાલો છે ને તમે કોઈ પણ પંજાબી શાક બનાવતા હો અથવા તો લસણ ડુંગળીવાળા જે પણ શાક આપણે બનાવીએ ને તે બધામાં તમે લસણ ડુંગળી કે એવું ન નાખો, પણ ફક્ત આ મસાલો શાક તૈયાર થઈ ગયા પછી નાખો ને તો પણ શાકનો સ્વાદ એકદમ બદલાઈ જશે. હવે સૌથી છેલ્લે આપણે એની અંદર સૂકા આખા લાલ મરચાં એડ કરી દેવાના છે. મરચાં તો આમ તો સુકાયેલા જ હોય છે, એટલે એને બહુ વધારે આપણે શેકવાની જરૂર નથી, ફક્ત એને થોડા આપણે ગરમ થાય ને એટલા જ શેકવાના છે. તો સ્લો ફ્લેમ પર આ બધી જ વસ્તુને 4થી 5 મિનિટ માટે જ આપણે રાખીશું, બહુ વધારે વાર નથી રાખવાની. અને સૌથી છેલ્લે એની અંદર ડેસિકેટેડ કોકોનટ એડ કરીશું અને પછી ગેસ બંધ કરી દેવાનો છે, કેમ કે કોપરાનું જે બુરું હોય એ પણ શેકાયેલું જ હોય, તો એને પણ આપણે થોડી વાર માટે રાખીશું અને આ મસાલાને ઠંડો કરી લઈશું. અને ઠંડો થઈ જાય પછી આપણે એને ગ્રાઇન્ડ કરવાનો છે.
અને એને પણ મિક્સરને કન્ટિન્યુઅસ નહીં ચલાવવાનું, પણ ચાલુ બંધ કરીને એને ગ્રાઇન્ડ કરવાનો, કારણ કે આપણે શિંગદાણાનો જેમાં પણ ઉપયોગ કરીએ ને તો એનું જે નેચરલ તેલ હોય ને છૂટું પડે, એટલે મસાલાની અંદર બહુ બાઇન્ડિંગ આવી જાય, તો એવો આપણને નથી જોઈતો. તો જો બસ આ રીતે ગ્રાઇન્ડ થઈ જાય ને પછી આપણે એ જ પેનમાં કાઢી ફરીથી એની અંદર 1/3 કપ કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાનો છે, એટલે કે દળેલું મરચું એડ કરવાનું છે. અને મીઠું મેં અત્યારે 1 ટીસ્પૂન નાખ્યું છે અને મિક્સ કરી લઈશું. હવે આપણે એને ફરીથી મિક્સરમાં મિક્સ નહીં કરીએ, નહીંતર શું થશે કે શિંગદાણા અને લસણ છે ને એના કારણે એકદમ ચટણી જેવું ટેક્સચર થશે. આપણને ચટણી જેવું ટેક્સચર નથી જોઈતું, આમ છૂટો જે મસાલો હોય ને એ જોઈએ છે. હવે આ જે મસાલો છે તમે શાકમાં તો નાખી શકો, જેમ કે ફ્લાવર બટાકાનું શાક તમે બનાવો, કોબી બટાકા બનાવો, બટાકાના કોઈ પણ શાક, તમે બટાકાને બાફીને ફક્ત નોર્મલ સૂકી ભાજીમાં મસાલો નાખશો ને તો પણ ખૂબ સરસ લાગશે. અને સાથે તમે વડાપાઉં બનાવો કે બટાકા વડા બનાવો ને તો એની અંદર પણ આ સૂકો મસાલો ઉપયોગમાં લઈ શકો છો. બ્રેડ સાથે પણ એ ખૂબ સરસ લાગશે. આ બધા જ મસાલા કાચની બોટલમાં સ્ટોર કરવાના છે અને આ લાલ મસાલો તમે બહાર 15થી 20 દિવસ માટે અને ફ્રીઝની અંદર 1થી 1.25 મહિના માટે સ્ટોર કરી શકો. તો ફ્રેન્ડ્સ, આ જાદુઈ મસાલા એકવાર ચોક્કસથી ટ્રાય કરો. તમને મસાલાની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો અને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો.